ઓલા આંટિયાની ડોકે ટીંગે છે એવા મરાળા વસાડે ગીડે એમ વસાડે. હવે જાવ જાવ, આ પાડી નાખો, જરી જરી છે પાડી નાખો. બાયુમાં ગીડ્યા, બાયુમાં મેઢી લે ભાઈડા હોય મેઢી લે.
વયા વયા મારે અરે વયા.
આ બાબાનું ખેતર હે. બાબા અમારા દાડિયાને પાણી પાઈજો હો તમે.
પાણી પાહુ પાહુ બાપા.
હા, નકર તમે આમ અમે પૂરા કરી દેહો બધાને. આને ના ખાવાનું નસીબમાં ન આવ્યું ખાવાનું. અહીં તો બધા ખાય જો, જો પાણીમાં બેહા બેહા ખાય, બાકી ખાય ખરા હો. મોગલ ડાયરાને આજના નવા બ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો અત્યારે અમે પૂગી ગયા છે અરવિંદભાઈના ખેતરે ને આ એનું ટ્રેક્ટર છે. અમે બે આવ્યા છે પાણી ભરવા. એ અમારે આમ આટા મારે ઉભે રહો, બતાવ દઉં તમને. આ છે અરવિંદ ઝાખરું. ના જો ભાઈ વાતાવરણ છે કઈ ઘટે નહીં એવું, જો મસ્ત વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું છે. અમારા દાડિયા છે ને મજાર વાટે છે. હે મહિલો મમરા ભરવા ને અમારા આ છે ને અરવિંદ ઝાખરું છે. આ દાડિયાના મમરા ભરી દે. આના ખેતરમાં કોઈ દાડિયા નહીં આવતા, ફીણા આવી જાય દાડિયા જે આવે એને. હવે આ બધું છે ને આ બધું આપણું જ છે ઘરનું. તમને જેટલી દેખાય ને એ બધી આની જમીન છે. અહીંથી અહીંથી માંડી ને આ છે ચૌદ વીઘાની તો ઝાર છે. આ બધું એનું જ છે. કોણ એ તો આજ તાકાતથી જ વાટશે ભાઈ, મૂકે ને આજ. આપણા દાડી અહીંયા વીસ જણા છે ને બીજા છે ને ઓલા હાગડા તમને દેખાય, ઉભેરો ઝૂમ કરીને બતાવું તમને. આ હાગડા દેખાય ને અહીંયા, આ બધા લણવા ગયા છે ને બીજા દાડિયા વીસ જણા આમાં ઝાર વાટવામાં છે. કુલ આપણા છે આજ ચાલીસ પિસ્તાલીસ દાડિયા છે બધાય ને આજ વરસાદ હવારમાં છે ને આવી ગયો હતો, થોડાક સાટા આવી ગયા હતા, પણ અત્યારમાં તો વાંધો નથી આવે એમ, પણ હજી કઈ નક્કી નહીં, કેમ કે મોસમ બહુ આજ મસ્ત છે એટલે કઈ નક્કી નહીં. આવી મોસમ હોય તો બહુ મજા આવે, પણ ખેડૂત ન મજા આવે ભાઈ. કેમ કે જો આવી બધી મલાત હોય ને, આ બધું પાક હોય ને એમાં ઘણું નુકસાન જાય. કેમ કે આ બધું ડુંગળીના કટા જો આ તમને દેખાય ધોળા ધોળા, બધા ડુંગળીના કટા છે યાર. એક તો કેટલા મહિના મહેનત કરી હોય ને છેલ્લે જતા પછી વરસાદના માવઠાન થઈ જાય તો પછી એને ઘણું નુકસાન થાય, એટલે ખેડૂતને ન મજા આવે. આજ આપણો બોલેરો જો અહીંયા જ છે, એને મેં આજ અહીંયા મૂકી દીધો છે. આજ ખેતરમાં જ રહે, કારણ કે છે ને મારે આમ કાંઈ સાઈડમાં મુકાય એમ નથી, એનો લોક છે ને ફેલ થઈ ગયો છે. કાલ મેં આમ લોક મારતો હતો ને ઠેસી તૂટી ગઈ, એટલે હવે લોક લાગે એમ નથી. આજ સવારે સાંજે લોક લાગી ગયો, વીડિયો એડિટિંગ કરતો હતો, સવારમાં બારો ની જોયું ને સવારમાં લોક ખોલતો હતો, લોક ન ખુલ્યો, પછી કાચ તોડવાનો વારો આવત, પણ પછી છે ને મેં દરવાજાનો બોલ ખોલી ને લોક ખોલ્યો તો મેળ આવ્યો. અત્યારે મારે રાજુલાથી લેવા જવો જોઈએ એવું છે બધું. અત્યારે છે ને અમે ડોલું લઈને પાણી ભરવા જાય છે, કારણ કે લાઇટ છે નહીં, પાવર કઈ આવે એનું કઈ નક્કી નથી. પવન બહુ છે ને એટલે થોડોક અવાજ આવશે તો હકારી લેજો મારા વાલા આજનો દિવસ.
હરિયું કાઢીને હરિયું લઈ લેવાનું, એટલે ઈ ગયા ગયા પતે.
હા હો,
હાલ મેઘ નાઈટ ડોલ લે.
હા લ્યો ની ભાઈ.
હા, દર વર્ષે અમે દર વર્ષે આના કામે આવીએ પણ કોઈ દી દાડિયા મારા ફાયવા નથી. દાડિયા મુમરા જ ભરી દે. હા, આ ટાઇટલ એવું જ રાખવાનું છે, થંબનેલ થંબનેલ ને ટાઇટલ એવું જ રાખવાનું છે કે દાડિયા મુમરા ભરી દીધા અરવિંદભાઈ.
દાડિયા મમરા તો બધા મોં ખોડ.
આના ખેતરમાં કોઈ દાડિયું હજી સુધીમાં આના ખેતરમાં કોઈ દાડિયું પૈસા કામીને જોવું એવું બીનું નથી, બનશે નહીં કયો ને. દાડિયા મારા હારા નાટક કરે મેળ લો, બપોરે હાલતા હતા.
દાડિયાને પણ જેમ ફાવે એમ પૈસા જોતા છે તો પૂરા પૈસા લેવા છે, કામ પૂરું કરવું ને બધાને બબલા કરીને લેર કરવા છે.
હા એમ હાલતા કરી દેવો, આનું નક્કી નહીં.
દસ વાગે બબલા ખાવા, નવ વાગે આવવું, મોઢે હિચી વાળે તો વાગે દસ.
દાડિયા પૈસા કેટલા? પાંચસો રૂપિયા લે કા?
પાંચસો લઈને એમાં ચાર કલાક સારું કામ કરવાનું છે.
હા ઓ
હવે પાંચસો રૂપિયામાં તો આખો દી બળ કરીએ તો અમને નથી કોઈ દેતું.
પાંચ. હા ભાઈ વાહ, ખેડૂતો જાણે કેમ ભાવ બધા અયો કામ કેવું કરે.
એનું હાવ કાંગાળ થઈ ગયા હવે.
આના ઘરના વિડીયો જોતા હોય તો જોજો, આમ જો કામ કેવું કરે. ઘેરે સાયકલા થાય પણ અહીંયા કામ કરવું પડે. હાલો ભાઈ હાલો હાલો. હવે બગડાટી બોલો. હવે આ એક હારે છે ને વીસ જણા છે. નથી રાખવું તમારે ઉધડું તો રાખી લ્યો ને, નકર આમનામ ભરાઈ જાય મમરા. હા તમ તારે માથે નહીં પડે, હું અહીંયા છું, તમે માથે પડવા નહીં દો કોઈ દી. કઈ એવું છું છે સુધી ઓલે ઉપાધિ ન રહે એમ ઉધડું હોય તો. હા એક એક રાપુ કાઢો પછી તમને કઈક ખેડ ઉજે. આ જાહેર સારી છે, વાઢવા જેવી જ છે, એ બધી કઈ ઘાટી નથી. આ પોર જેવી તો લોટકી નથી. પોર આને પૂછો ડાંગા હતા વાઢવા આવ્યા એને ખબર રહે કા? તો પછી મને એવી કઈ કાઠાળી નથી ને પડેલું નથી, ઊભી ઊભી છે. બગડાટી બોલે હે વાઢવામાં. વાહ, આકલા પડકારા મારો તો કાકા મજા આવે. પાણી આવે આવે.
આ જો આવે વાહ વાહ, પાણી જો આમ પાતળ આવે.
આ ભાભાનું ખેતર હે, ભાભા અમારા દાડિયાને પાણી પાઈજો હો તમે.
પાણી પાહુ પાહુ બાપા.
હા નકર તમે આમનામ અમે પૂરા કરી દેવો બધાને.
હાલે
કાલાલભાઈ
રાપુ નીકળી ગયો અમને.
આમનામ રાપુ નીકળી ગયું, પાણી નથી પાતા.
આ જો વાહે પાતો તો આવે પાણી
હા મુકા દાદા ના અમારા કોણ છે?
પાણી તો પાતો આવે.
રસીલા બાબી.
આવું છે.
પાણી તો પાતા આવે પણ પાઈજો એમ.
હા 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 પાઈએ ને મારો ભાઈ, આ મારો મહેમાન કેવાવ. હે ભાઈ. હા હા એમ મને વાદળા ને આવે મજા હો ભાઈ.
આ પેલું રાપુ એવું રહે, મજા આવે ને તો વાંધો નહીં.
તો
આ વાતાવરણ કેમ છે?
અરે વાતાવરણ ફર્સ્ટ ક્લાસ,
હા તો વાંધો નહીં.
આવું ને આવું જ રહે.
આ તા બ્લોક આપડા જોઈ છે.
ઓલા આઠ ડોકે ટીંગે દે એવા મરાળા વસાડે ગીડે એમ વસાડે. હવે જાવ જાવ, આ પાડી નાખો, જરી જરી છે પાડી નાખો. બાયુમાં ગીડ્યા, બાયુમાં મેઢી લે ભાઈડા હોય, મેઢી લે.
વયા વયા મારે અરે વયા.
મારે અરે બાય કે બાકી, અરે બાય છે અરે એટલે બગાડી ફાડી નાખવાની હોય ખાલી ગમે ધીરો કે લાલભાઈ. અરે આપું હોત વાય સડક થઈ જાય.
હા, બાદ હોય એટલે મારે હારું હાલે.
તેલમાં બધા ગુંદે ટીંગા છે ગુંદે. હજી મારી પાસે ફોટા છે. તેલના ફોટા હજી મારી પાસે ગુંદે ટીંગાડા હતા.
તો ફેમિલી હવે હું આવી ગયો બોલેરામાં, પણ યાર અહીંયા આવ્યો ને હવે વરસાદ અત્યારે ચાલુ છે. બોલો, આવા ઉનાળાનો વરસાદ સમજો. આંબાલાલ પટેલની આગાહી હાસી પડી. અત્યારે ઓઘરા આવે છે. હા, આમ વરસાદ આ બાજુ આવે છે. હવે આ રહી જાય તો સારું, નકર ખેડૂત બસારા હેરાન થઈ જવાના છે. જો ભાઈ ટિફિનો હાથમાં છે પણ અમારું ખાવાનું નસીબમાં નથી. આમ જો બધા દોડે દાડિયા બધા હેલા આવે, અડધા આમાં ઓવડીમાં વિભાસ ને અડધા આમ હેલા જાય ને એવું છે બધું. જો આજ તો હેરાન થઈ ગયા. આવો ભૂમિ બેન. હવે અમે હેલા આવે દાડિયા બધા. આ મારો હારો છે ને ભમરાળો છે, આના કોઈ
બબલાળા આવ્યો ત્યારે તો કેતો તો વરસાદ આવશે કે
પનોતી બેહાડી દીધા. આમ જો બધા હેલા છે આમ જો. હા, ભમરાળી પનોતી છે, આના દાડિયા જ નહીં આવવાનું હોય. આ તો બીજ બેહાડે બૂંદ હાળો હવારમાં મોઢું ધોયા વગર નો ભેડ આવે.
કેતો તો વરસાદ આવશે, વરસાદ આવશે. મોટો તો એ ફોન હજી ઉભાનો છે કે આવશે આ દાડિયા બધા.
આને ના ખાવાનું નસીબમાં ન આવ્યું ખાવાનું. અહીં તો બધા ખાય જો, જો પાણીમાં બેહા બેહા ખાય, બાકી ખાય ખરા હો. જો ભાઈ અત્યારે છે ને બોલેરામાં ખાવા બેહો છો ને આ બધા જો અંદર વહી આવ્યા, અડધા ભીખા ને અડધા ખાધું છે ને અડધા નથી ખાધું ને એવું છે ને. હજી વરસાદ તો ચાલુ છે તો હજી વરસાદ ચાલુ છે ને હવે બધા દાડી આવ્યા ને હવે બધાને લઈને જાઉં છું ઘરે.
તો ગાઈસ હવે પૂગી જા ઘરે, વરસાદના જધાઈ ગયા. તમે જોયું ને યાર, આવા ઉનાળાનો વરસાદ આવે બોલો. ઉનાળાનું માવઠું માવઠું એટલું જોરદાર થયું ને કે ના એટલામાંથી અમે બોલેરો માંડ માંડ કાઢ્યો, અમે હાલીને માંડ માંડ આવે એટલો તો વરસાદ પડી ગયો. ને અમે ચાર નાળા, અમે રાજુલા વડલી હતા, કેનાળે હતા, ધારેશ્વર ને રાજુલાની વસાળે. ત્યાંથી અમે અહીંયા આવે ને ઈંદોડા સુધી વરસાદ હતો ફૂલે ફૂલ. એ બાજુના ટોટલિંગ દાડી આવે એવા ને નાથી ઈંદોડાથી એક સાટો જ નથી એ બોલો, એવું છે વરસાદનું. અમારે અમે જ્યાં વાટતા હતા ને ના યાર આમ તાકાતથી વરસાદ આવી ગયો, મજા આવી. વાતાવરણ નગર તમને મેં પહેલાં બતાવ્યું હતું કેવું હતું, સ્ટાર્ટિંગમાં બતાવ્યું હતું કેવું જોરદાર વાતાવરણ હતું. ને જો સાહેબને તો કઈ કામ છે નહીં,
કાંઈ નહીં,
આને દાડિયા લઈ જવાની જરૂર હતી મારે.
લેતો જવાય ને.
એમ જ કરવું જ હોય, તને એથી લઈ જવી જોઈએ હવે.
ત્યાંથી કામ કરેલું છે, લેતું જવાય. હું દાડી કરી તમ તારે આવડે છે મને દાડી કરતા હો.
તો ફેમિલી અત્યારે ધોમ વરસાદ આવે છે. હું આવીને દાડિયા મૂકીને સીધો છે ને સુઈ ગયો છું. અત્યારે જાગ્યો ને ત્યાં છ સાડા છ થઈ ગયા ને હવે પવન સાથે છે ને વરસાદ ને પવન ને ગાજવીજ ને ભડાકા ને કડાકા ને બધું આ તાકાતથી થાય છે બોલો. કાળા ઉનાળાનો કળજુગ ભળી ગયો. હા, કળજુગ ભળી ગયો ને, બીક તો ભાઈ બધાને લાગે, પવન જ એવો તાકાતથી આવે.
મને તો બીક લાગે.
હવે તો તાલપત્રી બાંધજો, બાકી તમારા ઘરમાં પાણી ગળી જાય હવે રેતું રેતું
ટણા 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 ખાટી હવે જાવ.
તણાઈ જાવ, બીજું કઈ નહીં. તાકાતથી વરસાદ અત્યારે આવે બોલો ને, આવવાનો ઉનાળાનો વરસાદ ન હોય કોઈ દિવસ, એને ભલે અત્યારે એવો વરસાદ આવે. વાહ ભગવાન વાહ, તમારી લીલા અપરંપાર છે. કેમ આપણું કાંઈ નહીં હાલે, એ તો હવે ગેરંટી છે ને, હવે સમજી જાય તો આપણું કઈ હાલવાનું છે નહીં. ભગવાન ધારે ઈ થાય. ઉનાળામાં વરસાદ વરે ને ચોમાસામાં કોરો જાય, એવું હોય.
પાપ પાપ નડે બધું પાપ.
આ બધા પાપ નડે કા.
હમ કર્મ હવે આંબી જાય ને.
તો ફેમિલી આ જમવામાં છે ભાત ને બટેકાનું શાક. આપણે કાયમ છે ને ભાત ને બટેકાનું શાક જ હોય. ભૂંગળા છે, છાશ છે, રોટલા છે ને ઝીંગાનું શાક છે. જો આપણો નહીં, એ મેડમ ખા રહા હે.
આ તો મારે ખાવાનું છે.
હું ભાઈ ખાતો નથી એટલે હું આ સાદા ભાત ને એવું જ ખાઉં છું.
તો.
ફેમિલી અત્યારે અગિયાર વાગવા આવી ગયા છે અને રાતે તો અત્યારે હેરી છે ને વરસાદ આવી ગયો ને, હવે તો અત્યારે કાંઈ છે નહીં, પણ હવે વરસાદ આવી ગયો ને હેરી બધી અત્યારે સમસાન જેવી થઈ ગઈ છે, કોઈ દેખાતું નથી બોલો. બાકી તો અમારે અહીં અગિયાર વાગ્યા સુધી તો દુકાનો ખુલ્લી જોઈને બધા બેઠા હોય. અત્યારે વીડિયો એડિટિંગ કરતો હતો ને રાતના બાર વાગી જશે. જો તમને લાઈવ ટાઈમ બતાવી દઉં, સાડા બાર, સોરી બાર નહીં સાડા બાર થઈ ગયા છે અને હવે હોવું છે કારણ કે બહુ નીંદર આવે છે. આશા રાખું છું કે આજનો vlog તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળશું નવા vlog સાથે. જય માતાજી, જય મોગલ.